અલવિદા માહે રમજાન એતિકાફ બેઠેલા રોજદારોનું ઈદ ઉલ ફિત્ર પર સન્માન કરવામાં આવ્યું. ડોલીવાસ વિસ્તારમાં આજે ઈદ ઉલ ફિત્રના ચાંદના દીદાર સાથે ઉજવણીના માહોલમાં ડૂબી ગયો હતો. પવિત્ર રમજાન મહિના દરમિયાન એતિકાફમાં બેઠેલા તમામ રોજદારોનું ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. એતિકાફમાં સમય પસાર કરનાર રોજદારોને વિશેષ રીતે માન અપાયું અને ડોલીવાસ વિસ્તારમાં પરિભ્રમણ કરાયું. સમગ્ર વિસ્તાર અલવિદા માહે રમજાનની નાતોથી ગુંજી ઉઠ્યો. આ ઉલ્લાસભર્યા પ્રસંગે વિશ્વાસીઓએ એકબીજાને શુભેચ્છાઓ આપી, સમસ્ત સમાજ માટે શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી. આ ભાવનાત્મક અને ભવ્ય સન્માન સમારંભમાં સંદર્ભમાં તમામ ઉપસ્થિતોએ ઈમાન અને ભક્તિની ભાવનાને મજબૂત બનાવવાનો સંકલ્પ કર્યો.